ભુજમાં શેરી ફેરિયા અને પાલિકા વચ્ચે ચાલતો વિવાદ ઉગ્ર બન્યો છે. ભુજ પાલિકાની દબાણ શાખાએ આજે સવારે હાથલારી દૂર કરતા ચકમક ઝરી છે, ત્યારે બસ સ્ટેશન વિસ્તારમાં હાથલારી પર ધંધો કરતા કાછિયાઓનું દબાણ દૂર કરાયું છે. દબાણ શાખાએ માલસામાન ભરેલી હાથલારીઓ ટ્રેક્ટરમાં ચડાવી હતી. નાના ધંધાર્થીઓને ખોટી રીતે હેરાન કરતા હોવાનું કાછિયાઓનું કહેવું છે. પોલીસ બોલાવી અને વિદ્યાર્થી ધંધાર્થીઓને પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. ભુજમાં પાલિકા હસ્તકના સાત પાર્કિંગ પ્લોટ પર દબાણ છતાં પાલિકાને ન દેખાતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
નગરપાલિકાની લાઇટ બ્રાન્ચ શાખાના એન્જિનિયર કે જેમને દબાણ વિશે અને એન્યુએલએમ વિશે કોઈ ખબર નથી, શેરી ફેરિયાઓના કાયદાઓ અંગે કોઈને ખબર નથી, દબાણ હટાવવાની પ્રક્રિયા બાબતે શું કાર્યવાહી કરવી જોઈએ, કઈ રીતે ફેરિયાને હેન્ડલ કરવો જોઈએ એ કોઈ બાબતની ખબર નથી. એ કર્મચારી ઉપર અગાઉ પણ નગરપાલિકાની અંદર કર્મચારીઓ સાથે અને નગરસેવકો સાથે ગેરવર્તણૂક કરવાના બનાવો બની ચૂક્યા છે, સસ્પેન્ડ પણ થઈ ચૂક્યા છે. એવા કર્મચારી દ્વારા આજે એક વખત ફેરિયાઓને ઉશ્કેરી પોલીસને સાથે રાખી અને જે રીતે બર્બરતાપૂર્વકનું કાર્ય કરવામાં આવ્યું છે એ કાર્યને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છ સખત શબ્દોમાં વખોડે. આજે નગરપાલિકાના કર્મચારીઓ, લાઇટ બ્રાન્ચના કર્મચારીઓ શિવમભાઈ એન્જિનિયરની સાથે જઈને ફેરિયાઓને મારવા માંડેલા. એમનો માલ જપ્ત કરવા માટે જ્યારે ફેરિયાઓ ના પાડી, ફેરિયાઓ વિરોધ તો કરે એટલે ફેરિયાઓ જ્યારે ના પાડી તો એમના સામે બળજબરી કરવામાં ગયા અને બળજબરી કરતા કરતા ત્યારે જે ફરજ પરના પોલીસ કર્મચારીઓ હતા, જે ટ્રાફિક પોલીસ માટે, એ ટ્રાફિક પોલીસના કર્મચારીઓ આવીને ફેરિયાઓને માર મારવાનો કૃત્ય કરેલ છે. અમારી માંગ છે કે જો આ પ્રકારની કાર્યવાહી થશે તો સંગઠન દ્વારા આગામી દિવસોમાં પ્રશાસનને કોઈ પણ પ્રકારનો સાથ સહકાર નહીં મળે.